નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. આહિર આહિર, એના માટે મેં તો ઘણા બધા ગીતો લખ્યા છે, ઘણી વાતો કરી છે, પણ મહારાસ એવડો મોટો અદ્ભુત ઇતિહાસ રહ્યો, એના વિશે મને પહેલાં એમ થયું કે થતું તો હું વિડીયો મૂકું સોશિયલ મીડિયામાં. હું મુંબઈ હતો એટલે ત્યાંથી આવ્યો એટલે એમ થયું કાલે કે પછી એમ થયું કોઈ પેજ કે કોઈ એવું મોટા મોટું બાકી નહોતું કે જેમાં એ વિડીયો નહોતો. તો મેં કીધું બધે બહુ મૂક્યો છે તો મારે શું કરવું? પછી એમ થયું કે હું બોલીને કંઈક વિડીયો નાખું, કારણ કે એક કડી મને મારી જ લખેલી છે, આપણે સાંભળીએ છીએ કે હીર આહીર કેરું હુનર હજાર જેણે, હીર આહીર કેરા હુનર હજાર જેણે, દાનના દરિયા રે લાવ્યા રે નાખીરો તમે પરિયાને પોરહાવ્યા. એવા સમૂહ લગ્ન કરીને સુરતમાં જે વખતે થયા હતા ત્યારે મેં એ ગીત લખેલું. પરિયાને તો પોરહાવ્યા હતા, પણ આજ Krishna ને પોરહાવ્યો, આજે દ્વારકાવાળાને પોરહાવ્યો. અને કણે કણમાં દ્વારકાની ધરતીમાં એને ગોકુળનો જે રાસ હતો એ રાસની યાદી કરાવી. વર્ષો પછી Krishna કેટલા રાજી થયા છે કે જેના ફળિયામાં મેં, જેની જોકમાં, જેના ફળિયામાં, જેની ગાયું હારે કણે કણમાં ઉઘાડા પાગે ફેર્યો છું, એ અહીર કુળના દીકરીઓ જ્યારે આવડો મહારાસ લે તેથી એ રાસના ઠેહે ઠેહે Krishna કનૈયાને આનંદના ઉમળકા દ્વારકાવાળાને આવતા હશે. તો અદ્ભુત બધા જ રાસ રમવાવાળા આહિર કન્યાઓ, આહિર માતાઓને મારા પ્રણામ. આયોજકોને ખરેખર કહું કે અદ્ભુત ઇતિહાસ, સનાતન ધર્મમાં આવી કંઈક ઘટના બને છે એ દ્વારકાવાળે જ કરેવું હોય એ સાબિત થાય છે. બાકી તાકાત નથી કોઈ એક જણાને કોઈને કાંઈ થાય નહીં, હજારો નહીં પણ લાખો માણસો, લાખો આહીરો ભેગા થાય અને આટલા આનંદથી આ પ્રસંગ સંપૂર્ણ પૂરો થાય. તો આવો એના માટે અભિનંદન તો આપું જ છું, પણ આવા આ આધ્યાત્મિકતાથી જોડાયેલા ઉત્સવો ઉજવાતા રહીએ એ દ્વારકાવાળાને જગદંબાને પ્રાર્થના. ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. આનંદ આવ્યો. વાહ મામા ડાયરો, જય હો.
આહિર સમાજના વધુ વિડીયો જોવા માટે Amazing Ahir ahirani YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. Jay Dwarkadhish, જય મોગલ.